નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો. આજે આપણે ધોરણ પાંચના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાની છે. તમને બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો આ વિડીયો અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો, જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ પાંચના ગણિત વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જોઈએ આપણે પ્રશ્ન નંબર એક, નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો. કોઈ પણ એક જેમના ગુણ છે પાંચ. અહીં નકશો આપેલો છે, તે પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. પંચાયત ઓફિસ જવા માટે ટાવરની કઈ દિશામાં જશો? તો કે પશ્ચિમ દિશામાં. નંબર બે, મંદિર બગીચાની કઈ દિશામાં આવેલું છે? પશ્ચિમ દિશામાં. નંબર ત્રણ, મોલથી બગીચાની વચ્ચે કયું સ્થળ છે? તો કે મંદિર. નંબર ચાર, બગીચાની પૂર્વ દિશા તરફ શું આવેલું છે? શાળા. નંબર પાંચ, ચાની દુકાનથી શાળા કઈ દિશામાં છે? દક્ષિણ દિશામાં. ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત વીસ રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. જો બધા જ વિષયના અસાઇનમેન્ટના રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત મેળવવી હોય તો તેમના છે પાંત્રીસ રૂપિયા. ત્યાર પછી આપણે બીજો નકશો આપેલો છે, તેમના જોઈએ પ્રશ્નોના જવાબ. નંબર એક, રેલવે સ્ટેશન રસ્તાની કઈ દિશામાં છે? તો કે દક્ષિણ. નંબર બે, મંદિર બસ મથકની કઈ દિશામાં છે? તો કે પૂર્વ દિશામાં. નંબર ત્રણ, જો તમારે દવાખાનાથી સિનેમાગૃહ તરફ જવું હોય તો કઈ દિશામાં જશો? દક્ષિણ. નંબર ચાર, દૂધની ડેરી મંદિરની કઈ દિશામાં છે? ઉત્તર. નંબર પાંચ, દવાખાનું દૂધ ડેરીની કઈ દિશામાં છે? પશ્ચિમ. ત્રીજો નકશો અહીંયા આપણને આપેલો છે, જોઈએ. નંબર એક, પ્રાર્થના હોલ મુખ્ય દરવાજાની કઈ દિશામાં છે? તો કે ઉત્તર. નંબર બે, વિજ્ઞાન ખંડ પ્રાર્થના હોલની કઈ બાજુએ આવેલો છે? પશ્ચિમ. નંબર ત્રણ, શાળા સંકુલમાં પ્રવેશ લેતા સૌથી પહેલા ડાબી બાજુએ શું આવેલું છે? તો કે પુસ્તકાલય. નંબર ચાર, શાળા સંકુલમાં પ્રવેશ લેતા સૌથી પહેલા જમણી બાજુએ શું આવેલું છે? રમતનું મેદાન. નંબર પાંચ, પુસ્તકાલય રમતના મેદાનથી કઈ દિશામાં આવેલું છે? પશ્ચિમ દિશામાં.
ત્યાર પછી ચાર નંબરનો જે નકશો આપેલો છે જોઈએ તેમાં નંબર એક, પાટલી એ અને પાટલી સીની વચ્ચે શું આવેલું છે? પાટલી બી. નંબર બે, પ્રોજેક્ટર સ્ક્રીન ટેબલથી કઈ દિશામાં આવેલું છે? ઉત્તર. નંબર ત્રણ, બારણા બેમાંથી પ્રવેશ કરતા તરત જ ડાબી બાજુએ શું આવેલું છે? તો કે બારી. નંબર પાંચ. નંબર ચાર, ખુરશી ટેબલની કઈ દિશા તરફ આવેલી છે? તો કે ઉત્તર દિશા. નંબર પાંચ, પ્રોજેક્ટર સ્ક્રીનની પશ્ચિમ દિશામાં કઈ વસ્તુ આવેલી છે? Switch board. ત્યાર પછી પાંચ નંબરનો નકશો છે જોઈએ તેમાં નંબર એક, રસોડું ભોજન કક્ષની કઈ દિશામાં આવેલું છે? પશ્ચિમ. નંબર બે, શયનખંડ પ્રવેશ દ્વારથી કઈ દિશામાં આવેલું છે? તો પશ્ચિમ. નંબર ત્રણ, ચોકડી અને દીવાનખંડની વચ્ચે શું આવેલું છે? બાથરૂમ. નંબર ચાર, નકશામાં પ્રવેશદ્વાર કઈ દિશામાં આવેલું છે? દક્ષિણ દિશામાં. નંબર પાંચ, પાર્કિંગની ઉત્તર દિશામાં પ્રથમ શું આવે છે? તો કે દીવાનખંડ. ત્યાર પછી જોઈએ આપણે પ્રશ્ન નંબર એ બે, નીચે આપેલી ખુલ્લી જાળીને તેમના ઘન ખોખા સાથે જોડો. કોઈ પણ ચાર ખોખા આવશે જેમના ગુણ છે ચાર. તો વિભાગમાં જે સવાલ આપેલો છે તેમને તમારે બ વિભાગના જવાબ સાથે તમારે આ રીતના જોડવાના છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી અહીં તમને એક દિવાસળીનું પણ આપેલું છે, તો તેમના પણ જોડકા અહીં આપેલા છે, તો આ રીતના તેમના પણ તમે જોડકા જોડી શકો છો અને તમારી નોટબુકમાં પણ તમે પ્રેક્ટિસ માટે લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન ત્રણ છે, જોડકા જોડો અને તેમના ગુણ છે પાંચ. તેમાં પણ વિભાગ એ આપેલો છે, સામે વિભાગ બીમાં તમારે જોડકા જોડવાના છે. ત્યાર પછી છે સાદા અપૂર્ણાંકને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો, કોઈ પણ ત્રણ. તો જે સાદા અપૂર્ણાંક છે તેમને આ રીતના દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવાના અને સાદા અપૂર્ણાંક સ્વરૂપમાં રૂપાંતર કરો, જે તમે જોઈ શકો છો આ રીતના રૂપાંતર કરવાનું છે. ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ છે ત્રણ. ત્યાર પછી નીચેની સંખ્યાઓને દશાંશ અપૂર્ણાંકના રૂપમાં ફેરવો. ત્યાર પછી નીચેની સંખ્યાઓને શુદ્ધ અપૂર્ણાંક સ્વરૂપમાં ફેરવો. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. ચાર વિકલ્પ આપેલા હોય તેમાંથી એક સાચો વિકલ્પ પસંદ કરી અને તમારે લખવાનો રહેશે. આગળ પ્રશ્ન જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચેના દાખલા ગણો, કોઈ પણ ચાર, જેમના ગુણ છે આઠ. આ રીતના તમારે તમારી નોટબુકની અંદર દાખલા ગણવાના રહેશે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી આપણે આગળ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર છ, કે આપેલ આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ છે પાંચ. અહીં આલેખ આપેલો હોય અને એ આલેખ પરથી તમારે પ્રશ્ન સવાલ આપેલા હોય છે અને એ સવાલના જવાબ તમારે આલેખ પરથી શોધીને લખવાના રહેશે, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. તો આ રીતના તમને આલેખ આપેલો હોય છે તે પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના. જો કોઈ કોષ્ટક આપેલું હોય તો એ કોષ્ટક પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. કોઈ એવી વિગત આપેલી હોય છે તો એ વિગત પરથી પણ તમારે પ્રશ્નોના જવાબ લખવાના. કોઈ એવો પાઈ ચાર્ટ આપેલો હોય છે તો કે પાઈ ચાર્ટની નીચે સવાલ આપેલા હોય છે તેમના જવાબ પણ તમારે એ પાઈ ચાર્ટ પરથી મેળવવાના રહેશે. પ્રશ્ન નંબર સાત, નીચેના વ્યવહારિક દાખલા ગણો, કોઈ પણ બે, જેમના ગુણ છે છ. તો કોઈ પણ બે વ્યવહારિક દાખલા ગણવાના છે અને તેમના ગુણ છે છ, એટલે કે ત્રણ ગુણનો એક દાખલો રહેશે, જે અહીં સ્ક્રીન ઉપર તમને અહીં બતાવેલો છે તે રીતના તમારે વ્યવહારિક દાખલા પણ ગણવાના રહેશે. અને આ વ્યવહારિક દાખલાની પ્રેક્ટિસ માટે તમે તમારા નોટબુકની અંદર પણ તમે લખી શકો છો અને તેમની પ્રેક્ટિસ પણ સારા અક્ષરે કરી શકો છો. ત્યાર પછી આપણે આ વ્યવહારિક દાખલા પછીનો આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર આઠ, કે દસ રૂપિયાના એક સિક્કાનું વજન દસ ગ્રામ હોય તો તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ બે જ લખવાના, તેમના ગુણ છે ચાર, એટલે એક દાખલાના બે ગુણ રહેશે. અને એ પણ તમે તમારી નોટબુકમાં પણ તમે સારા અક્ષરે લખી શકો છો. આ રીતના તમારે દાખલો ગણવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ પાંચના બીજા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.